બાણસ્ય તનયામ બાણ પુત્ર સતજ્યેષ્ઠો બલેરાસીન મહાત્મનઃ યેન વામન રૂપા હરયે દાયિમે. બલિના સો પુત્રમાં સૌથી મોટા પુત્રનું નામ છે બાણ. અસુર છે એટલે બાણાસુર કહેવાય. શિવજીની ઉપાસના કરી, તપ કર્યું વર્ષો સુધી. શિવજી પ્રસન્ન થયા ત્યારે વરદાન માગવાનું કહ્યું એટલે બાણાસુરે હજાર હાથનું બળ માગ્યું છે. એક હજાર બાહુ બળ, મને યુદ્ધમાં કોઈ પહોંચવો ન જોઈએ. એટલે શિવજીએ તથાસ્તુ કહ્યું. આવો શક્તિશાળી બન્યો, હવે એની સામે યુદ્ધ કરવા કોઈ તૈયાર નથી થતું. આની સામે લડે કોણ આવા શક્તિશાળી સામે? અને એનાથી રહેવાતું નથી. એટલે શિવ પાસે આવીને કહ્યું કે હે ભોલેનાથ, બોલ. તો કે હજાર હાથનું બળ તમે મને આપ્યું, પણ મારી હારે કોઈ લડતું નથી. શિવ કે તો હું શું કરું? તો તમે લડો મારી સામે, હાલો મને યુદ્ધમાં સંતોષ આપો. શિવજી કે મેં તને વરદાન આપ્યું અને મારી સામે તારે યુદ્ધ કરવું, મેરી બિલ્લી મુજે મ્યાઉ, જા શ્રાપ આપું છું, તારી દીકરીનો વડ સસરો તારા હજાર બાહુનો નાશ કરી નાખશે. ઓહ, આશીર્વાદ એ ભગવાને આપ્યો ને શ્રાપે શિવજી આપ્યો. એટલે આણે વિચાર્યું કે દીકરીના તા લગ્ન કરીએ તો સસરો હોય ને, સાસરે જ ને જાય સસરા કહેવાના. એટલે એકલદંડિયું માળિયું બનાવ્યું અને એકલદંડિયા માળિયામાં એની દીકરીનું નામ છે ઓખા, ઓખાને રાખી. એનો મંત્રી છે કુભાંડ અને એની દીકરી ચિત્રલેખા, જે આ ઓખાની ખાસ સહેલી બેનપણી છે, એને એના ભેગી રાખી. ચિત્રો બનાવવામાં બહુ કુશળ છે ચિત્રલેખા, ખાલી વર્ણન કરે ને તો આ ચિત્ર બનાવી દે, આવી હોશિયાર છે. એનું નામ જ ચિત્રલેખા છે. હવે એમાં ઓખા કુંવરીને કોઈ એક વખતે સ્વપ્ન આવ્યું અને જાય ગઈ પતિદેવ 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 કરતી. ચિત્રલેખાએ પૂછ્યું કે શું પતિ પતિ કરે છે? એટલે ઓખાએ કહ્યું કે દ્રષ્ટ કશ્ચિન નરઃ સ્વપ્ને શ્યામઃ કમલલો. સપનામાં એક શ્યામ અને કમળલોચન એક યુવકની સાથે, રાજકુમારની સાથે મેં લગ્ન કર્યા અને ચિત્રલેખા હવે એના સિવાય મારે કોઈની હારે લગ્ન કરવા નથી, તું એને લઈ આવ. પણ હવે છે કોણ એની ખબર નથી.
ચિત્રો બનાવ્યા, કૃષ્ણ અને પ્રદ્યુમ્ન વગેરેના ચિત્રો આવ્યા ને કંઈક બસ આ બધા છે. આ કૃષ્ણ મારા વડ સસરા, પ્રદ્યુમ્ન મારા સસરા અને એનો દીકરો અનિરુદ્ધ, એની હારે આપણા લગ્ન થયા હતા સપનામાં. અને એના સિવાય કોઈને પરણું નહીં. હવે આ ભાગવતનો એક ત્રીજો બનાવ, યુવનાશ્વની વાત કરી, પતિને એની પત્નીએ ઉછેરીને મોટો કર્યો, આ બીજી વાત કરી ને હવે ત્રીજી વાત કરું કે પેલો બનાવ એવો હશે કે કોઈ સ્ત્રી પુરુષનું હરણ કરવા નીકળી. એ જમાનામાં રાજકુમારો સ્ત્રીઓના હરણ કરતા હતા, પણ આ સ્ત્રી પુરુષનું હરણ કરવા નીકળી. હવે દ્વારકામાંથી એને અનિરુદ્ધને ઉપાડવો છે. કોઈની તાકાત છે દ્વારકામાંથી કોઈ કાંઈ ઉપાડી લે? કૃષ્ણની ઈચ્છા વિના કાંઈ નથી. ઓલું સુદર્શન આમ દ્વારકાની રક્ષા કરે છે, એટલામાં ચોકી ભરે છે. ચિત્રલેખા માયાવી છે, આકાશમાં ઉડીને દ્વારકા તરફ આવી. નારદજી એની પેલા પૂગ્યા, પેલા સુદર્શન પાસે જઈને કે કે આમ આખો દી આટા, આખી રાત આટા મારે, થોડીક વાર પોરો ખા, નહીં કોઈ તારા દ્વારકા કઈ લઈ જાય, થોડીક વાર પોરો ખા, હાલ ભગવાનનું નામ લઈ બે જણા. સુદર્શન કે આમે કાયમ આટા મારું કોઈ આવતું તો છે નહીં, હાલ ને બે ભગવાનના નામ લઈએ. એટલે નારદે એની હારે થોડો સત્સંગ કર્યો. ચિત્રલેખા આમથી આવી, અનિરુદ્ધને એના પલંગ સહિત ઉપાડી લીધો અને એકલદંડિયા માળિયા મૂકી દીધો. સુતા હતા અનિરુદ્ધ. નારદજીએ પેલા સુદર્શનને કહ્યું, એ ભાઈ સત્સંગ બહુ થઈ ગયો, જાજા તું તારું કામ કર, વરી કંઈક ચોરાઈ જશે મારું નામ દઈશ. જે કરવાનું હતું એ તો થઈ ગયું. સુદર્શન એના કામમાં અનિરુદ્ધ જાયગા તો યા એણે એક અજાયણી સ્ત્રીને જોઈ, પોતાને અજાયણા સ્થળમાં જોયા. આ હું કોણ? પેલી સ્ત્રીએ કહ્યું, હું ઓખા કુંવરી, મેં જ તમારું હરણ કરાવ્યું છે અને તમારી હારે સ્વપ્નમાં લગ્ન કર્યું, હવે મારે અહીંયા લગ્ન કરવું. એટલે માળિયામાં લગ્ન કરી બે પતિ પત્ની બહેના ચોપાટની રમત રમે, એમાં અનિરુદ્ધ પકડાઈ ગયા છે. પુરુષ છે ને, ઓલું સોગઠું મારે ને એટલે માળિયું હલે આખું. યુદ્ધ કર્યું અનિરુદ્ધે, પણ પહોંચ્યા નહીં. માયાવી છે આ રાક્ષસો બધા, અસુરો છે બધા. કારાગૃહમાં એને પૂરી દીધા. કૃષ્ણને ખબર પડી, સંદેશો મોકલો બલિરાજાને, બાણાસુરને, કે અમારા દીકરાને હેમખેમ છોડી દ્યો, તમારી દીકરી પરણાવી દ્યો, નહીતર યુદ્ધ થશે. બાણાસુર કે યુદ્ધ થાય તો ભલે થાય, બાકી તમારા દીકરાને અમે છોડીએ નહીં. અને ભીષણ સંગ્રામ થયો છે. અને એમાં ભગવાને બાણાસુરની એક હજાર હાથની જે શક્તિ હતી એને નષ્ટ કરી દીધી છે. મારી એ નાખે તેને, પણ માં આડી આવી કોટરા દેવી.
બચાવી લીધો છે. શિવને પ્રાર્થના થઈ તો શિવ અને કૃષ્ણનું પણ યુદ્ધ થયું એવી પણ કથા છે. અંતે બાણાસુર પરાસ્ત થયો એટલે કહ્યું કે હવે તમે હવે મારે દીકરી તો દેવી જ જોશે, તો એમને એમ દઈ દઉં, એના કરતાં મારી દીકરી છે ને ધામધૂમથી પરણાવું. જેના કારણે મારે નહોતી પરણાવવી એ મારા બાહુબળને તો પ્રભુ તમે નષ્ટ કરી જ દીધું, તો મારી દીકરીને ધામધૂમથી પરણાવું. અને અનિરુદ્ધનો ધામધૂમથી વિવાહ કર્યો. આકાશેથી ઘોડી ઉતરી, પૂજીએ કુમકુમ ફૂલ, ચંચલ ચરણે ચાલતી ઘોડીનું પંચકલ્યાણી છે નામ, અનિરુદ્ધ વરની ઘોડલી. અદ્ભુત કથા છે. અનિરુદ્ધ વાજતે ગાજતે જાય છે. સુંદર વિધિ સંપન્ન થયો અને ઓખા કુબરીને લઈને પાછા. તો કહેવાનો મતલબ એ કે અનિરુદ્ધના લગ્ન બે વખત થયા, બે બે વખત વેવાયુને તો ઝઘડો થયો જ. વા બલભદ્ર ગયા તો એને રૂકમૈયારે ઝઘડો થયો, ના અહીંયા કૃષ્ણ આવ્યા તો કૃષ્ણને બાણાસુર સાથે ઝઘડો થયો. એટલે ઘણી વખત એવા યોગ બનતા હોય, ન વિચાર્યું હોય એવું કાંઈક થતું હોય. સુખદેવજી કહે છે કે એકવાર આ યાદવ કુમારો બધા દડાની રમત કરતા હતા. એકદો પવનમ રાજન જગમુર યદુ કુમારકાહ વિહર્તુમ સાંબ પ્રદ્યુમ્ન ચારુ ભાનુ ગદાદય. આ બધા વિહાર કરે છે, રમે છે, એમાં એના હાથથી દડો એક કુવામાં પડ્યો છે. કુવામાં દડાને કાઢવા માટે જ્યાં દ્રષ્ટિ કરી તો એક મોટો કાચંડો હતો. એમાં ભગવાન કૃષ્ણને બતાવ્યો કે આ કાચંડો આવો કોઈ દી જોયો નથી. એટલે ભગવાને કાચંડાને બહાર કાઢ્યો એ સૂકા કુવામાંથી. પણ ભગવાનનો જ્યાં સ્પર્શ થયો ને તો કાચંડો કાચંડો મટી રાજા બની ગયો. પૂછ્યું તમે કોણ છો? એટલે પોતાનો પરિચય આપતા એ રાજા બોલે છે કે નૃગો નામ નરેન્દ્રોહમ ઇક્ષ્વાકુતનય પ્રભો દાનિષ્વાખ્યાયમાનેષુ યદિ તે કર્ણમસ્પૃશમ. નૃગો નામ નરેન્દ્રો હઉં, હું નૃગ રાજા. દાન મેં બહુ આપ્યા. કેટલા દાન આપ્યા? બહુ સરસ આની અંદર એક શ્લોકમાં લખ્યું. દાન કોના આપ્યા? તો કે ગાયોના દાન આપ્યા. કેટલી ગાયોના? તો કે યાવત્યઃ શિકતા ભૂમેર યાવત્યો દિવિ તારકાઃ યાવત્યો વર્ષધારાશ્ચ તાવતીરદદામ સ્મગાહ. યાવત્યઃ શિકતા, શિકતા એટલે રેતી.
નદીના પટાંગણમાં રેતીના કણ જેટલા હોય એટલી ગાયો. પછી બીજી ઉપમા આપી કે યાવત્યો દિવી તારકાહા, રાત્રિના સમયમાં આકાશમાં તારા કેટલા હોય એટલી ગાયો. અને છેલ્લી ઉપમા યાવત્ય વર્ષ ધારાશ્ચ, જેટલી વરસાદની ધારા એટલી ગાયોના મેં દાન આપ્યા છે. કેવો દાનવી હશે? તો એ માણસ માત્ર ભૂલ તો કરે છે. કોઈ એમ કહે કે હું ભૂલ ન કરું, ખોટી વાત છે. આણે ભૂલ કરી. એક ગાયનું દાન એના ગામના ગોરબાપાને આપ્યું, ભૂદેવને. ગોરબાપા ગાય લઈને ગયા ગામમાં ને ગામમાં રહેતા હતા. હવે પશુનો નિયમ છે, આપણે જ બધાને ખબર હોય કે પેલે દિવસે મૂળ માલિકને અહીંયા વયું જાય, આ એનો નિયમ જ હોય. એટલે ગોરબાપાને આપેલી ગાય ધણમાંથી છૂટીને રાજાના ધણ ભેગી વહી ગઈ. પેલો જ દિવસ, રાજાને ખબર નહીં, ભૂદેવને ખબર નહીં. બીજે દિવસે બાર ગામથી ભૂદેવ આવ્યા, એને ગાયનું દાન આપ્યું. કઈ ગાય? આગલે દિવસે ગોરબાપાને આપી હતી ને એ જ ગાય દઈ દીધી. એક ને એક ગાયનું બીજી વાર દાન થયું. હવે એ ભૂદેવ ગાય લઈને નીકળ્યા એટલે ગામના ભૂદેવ હામા મળ્યા કે મહારાજ આ ગાય તો કે રાજાએ મને હમણાં આપી. તો કે રાજા થોડા તને આપી શકે, આ તમારી ગાય છે, મને કાલે રાજાએ આપી. તો કે હમણાં જ મને જો મને તાજો ચાંદલો, ગાયને તાજો ચાંદલો. હાલ જાય રાજા પાસે. બે રાજા પાસે આવ્યા. રાજાને કહે છે કે આ ગાય તો પ્રભુ તમે કાલ મને આપી હતી ને આ ગાયનું દાન આજે પાછું કરો છો. રાજા કે મારી ભૂલ થઈ ગઈ. ગામના ગોરબાપાને કે આ તો મેં તો કે વાત સાચી, પણ તમે મને દાન અટાણે આપ્યું ને એ મારું. એટલે રાજાએ ગામવાળાને સમજાવ્યા, તમે ગામના કહેવાવ ને તમને આના બદલામાં એક હજાર ગાય આપું. અને એ કેવી? તો કે પયસ્વિની તરુણી શીલ રૂપ ગુણોપપન્ના કપિલા હેમ શૃંગી, સોનાની શિંગડીવાળી, રૂપાની ખરીવાળી, મોતીઓની માળાવાળી, ઘંટડીવાળી અને કપિલા ગાય આપું તમને, દૂધણી ગાય આપું, વાછડા સહિતની એક હજાર ગાય આપું. ગામવાળા કે વાત સાચી, મારે હજાર ગાયને શું કરવું, મારે તો કાલ આપી હતી એ જ જોઈશ. ઓલા મહેમાન હતા એને વિનંતી કરી કે અમારા ભૂદેવ ન લઈ જાય તો તમને હજાર ગાય આપું, તમને અહીંયા પહોંચાડી દેવાની જવાબદારી મારી. મેં કહ્યું એવી જ કપિલા હેમ શૃંગી, સોનાની શિંગડી, રૂપાની ખરીવાળી, પયસ્વીની દૂધણી ગાય, તમે માની જાઓ. બાર ગામ બાર કે મારે હજાર ગાયને શું કરવું, મન તો ત્યાં આપી એ જ જોઈ છે. હવે આમાં નિર્ણય કેમ કરવો, ન્યાય કેમ કરવો વિચારો. રાજા એ ન્યાય ન કરી શક્યો.
અહીંયા બધા એને એમ થાશું બ્રાહ્મણો કેવા, હે એક જણો માની ગયો તો વાંધો શું હતો? અને બહુ બહુ સહજ વાત છે, ગમે એક માની જાય કાંઈ વાંધો નહીં, આટલું ન કરી શકે તો કે ના ના મારે તો આ જ જોઈએ, મારે તો આ જ જોઈએ, પકડીને બેઠા. હે પણ ખરેખર એવું નથી. બે બ્રાહ્મણ હંપીને આવ્યા હતા, આપણે માનવું જ નથી. કેમ? તો કે રાજાએ એટલા બધા દાન દીધા ને કે હવે એ જોયા વિનાના આખું બંધ કરીને દાન આપી દે છે. દાન દેવું ને એ એક ખૂબી છે. કોને દાન આપીએ છીએ, ક્યારે દાન આપીએ છીએ, કેવી રીતે દાન આપીએ છીએ, કેટલું દાન આપીએ છીએ. આડેધડ દાન દઈએ, આખું વિચિન દાન દઈએ, ખબર જ ન પડે કે આનું શું થશે ને શું નહીં થાય. તો ઘણી વખત એવા દાનથી પણ દોષ લાગે, એવા દાનથી પણ દોષ લાગે. માટે રાજાની આંખ ખોલવી, વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ, ત્રણે ત્રણ વર્ણનો ગુરુ છે બ્રાહ્મણ, અને એના પછીના વર્ણનો કોઈ વ્યક્તિ ભૂલ કરે તો એની આંખ ખોલવી એ બ્રાહ્મણનું કર્તવ્ય છે. એટલે આ બે ભૂદેવ આને આંખ ખોલવા માટે, અહંકાર થોડો આવી ગયો હશે, એની આંખ ખોલવા માટે એને સ્વીકાર્યું નહીં, જેથી કરીને રાજા ભવિષ્યમાં આવી કોઈ દી ભૂલ ન કરે. અને એ રાજાએ કહ્યું કે મારું મૃત્યુ થયું ને ત્યારે મને યમરા દૂતોએ યમરાજાએ કહ્યું કે એક જ જીવનમાં અપરાધ કર્યો, એકને એક ગાયનું બે દાન બે વખત દાન થયું, માટે એક વખત તમારે કાંઈક એવું ભોગવવું પડશે જે તમે પાપ કર્યું. એટલે એ મેં પહેલાં ભોગવ્યું, કાચંડો બન્યો. કાચંડો રંગ બદલે ને એમ દાનનો રંગ બદલાયેલો, એટલે હું કાચંડો બન્યો. પણ પ્રભુ આટલી ગાયોના દાન દીધા તો મને તમારું દર્શન થયું, અને ભગવાને એને મુક્ત કર્યો. તો આવી નૃગ રાજાની કથા કરી, કેટલાક બલભદ્રો બલભદ્રના ચરિત્રોનું વર્ણન કર્યું છે. અને આગળ ઉપર ભગવાનની ઉત્તરાર્ધની લીલાઓનું વર્ણન થાય એની પહેલા થોડીક ક્ષણો વિરામ લઈએ. નિયમ પ્રમાણે પોણા પાંચ તરફ કાંટો જાય છે. એક મિનિટ હરિનામ સંકીર્તનની સાથે અને પછી કથાને આગળ વધારીએ. ત્યાર પછી અંતમાં આપણે આજે સુદામા.